તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 26 નવેમ્બર 2025 અને વાર થયો છે બુધવાર. ત્યારે આજના તાજા અને નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યના હવામાનને લઈને અત્યારે મિત્રો ઘણા બધા અફવાઓ પણ ચાલી રહી છે વાવાઝોડાને લઈને. જોકે મિત્રો અસલી વાસ્તવિકતા શું છે વાવાઝોડાને લઈને તેના વિશે વાત કરવાની છે, કારણ કે આખરે જેની બીક હતી મિત્રો એ વાવાઝોડું હવે બંગાળની ખાડીની અંદર પૂરેપૂરા જોશમાં જે છે તે એક્ટિવેટ બની ગયું છે અને આખી બંગાળની ખાડી રોકીને બેસી ગયું છે. ત્યારે આ વાવાઝોડાને લઈને મિત્રો સૌથી ડરામણી આગાહી સાચી પડી રહી છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો જે વાવાઝોડું 22 તારીખ આસપાસ બની જવાનું હતું બંગાળની ખાડીમાં, એ થોડું અત્યારે લેટ બન્યું છે અને હવે 28 તારીખથી જે છે તે વાવાઝોડાની રીતસરની તબાહી જે છે તે મચતી જોવા મળી રહી છે. તો કયા કયા રાજ્યોને ટાર્ગેટ કરવાનું છે આ વાવાઝોડું અને ગુજરાત રાજ્યને ખાસ કોઈ મોટી અસર થશે કે નહીં, બધી માહિતી મારે તમને આપવાની છે આજના વિડીયોની અંદર. અને માત્ર વાવાઝોડા વિશે વાત નથી કરવાની, પરંતુ વરસાદને લઈને, શિયાળાને લઈને અને વરસાદી સિસ્ટમ કમોસમી માવઠાને લઈને પણ ઘણી મહત્વની માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. તો એના વિશે મિત્રો જે છે તે ખાસ કરીને મહત્વની માહિતીઓ મેળવવાની છે. અને બીજા નંબર પર મિત્રો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો સૌથી પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આવા જ ઉપયોગી અને કામના મિત્રો જે છે તે સમાચાર તમને મળતા રહેશે. અને ખાસ તો મિત્રો ચેનલને જો તમે આ વિડીયોને તમે લાઇક નથી કર્યો તો એ પણ કરી દેજો. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ અને ખાસ કરીને મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યના હવામાનને લઈને શું નવી અપડેટ છે, શું સમાચારો સામે આવી રહ્યા છે. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો જે બંગાળની ખાડીની અંદર બનેલું વાવાઝોડું છે તે અત્યારે હાલ ડગલે ને પગલે મિત્રો જે છે તે દિશા બદલી રહ્યું છે. આજે 26 તારીખ છે, આજે સાંજ સુધીમાં મિત્રો આ ચક્રવાત, આ વાવાઝોડું જે છે તે મિત્રો શ્રીલંકાથી આગળ વધીને હવે જે છે તે નવો રસ્તો પકડશે. આજે મિત્રો ફાઇનલી આપણને ખબર પડી જશે કે આ વાવાઝોડું ફાઇનલી હવે કયો રસ્તો પકડવાનું છે, કારણ કે બંગાળની ખાડીએ મિત્રો જ્યાં વાવાઝોડું પહોંચવાનું છે ત્યાં પહોંચશે કે નહીં, કારણ કે અત્યારે મિત્રો આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને અહીંયા શ્રીલંકા ઉપર છે અને હવે આવતીકાલથી આ વાવાઝોડું બંગાળની ખાડી તરફ જાય છે કે અરબ સાગર તરફ જાય છે ખાસ જોવાનું રહેશે. કારણ કે જો અરબ સાગર તરફ મિત્રો આ વાવાઝોડું આવ્યું, આ બાજુ ડાબી તરફ મિત્રો અરબ સાગર છે અને જમણી બાજુ મિત્રો બંગાળની ખાડી છે. તો જો મિત્રો આ વાવાઝોડું જે છે તે ડાબી તરફ વળીને અરબ સાગર તરફ મિત્રો જો આ વાવાઝોડું આવે છે તો ગુજરાત રાજ્યમાં અતિ ભારે તોફાની વરસાદોની આગાહી જે છે તે મિત્રો બનવાની છે. કારણ કે અરબ સાગર ઉપર મિત્રો જ્યારે જ્યારે વાવાઝોડા આવે છે ત્યારે ગુજરાત રાજ્યમાં તબાહી મચી જાય છે. જો કે મિત્રો આ વાવાઝોડાની અરબ સાગરમાં આવે તેની આગાહી જે છે તે માત્ર ને માત્ર 10 થી 12% છે, કારણ કે વાવાઝોડાની પૂરેપૂરી દિશા જે છે તે બંગાળની ખાડીની તરફ છે અને બંગાળની ખાડી તરફ વાવાઝોડું જાય તેના ચાન્સ 80%થી ઉપર છે. અરબ સાગરમાં વાવાઝોડું જાય તેના ચાન્સ 15% જેટલા છે. તો મિત્રો માત્ર 15% ચાન્સ છે કે આ વાવાઝોડું અરબ સાગરમાં આવશે. પણ જો મિત્રો 15% ચાન્સ સાચો પડ્યો અને વાવાઝોડું ડાબી તરફ નમીને અરબ સાગરમાં આવ્યું તો મિત્રો સૌથી ખતરનાક વાત બનશે ગુજરાત માટે. અને બંગાળની ખાડીમાં મિત્રો 80% ચાન્સ છે કે રીતના જો આ વાવાઝોડું જમણી તરફ જશે 80% ચાન્સ મુજબ તો ગુજરાતને કોઈ મોટી અસર તો નહીં થાય, પરંતુ થોડી ઘણી અસરો તો છતાં પણ જોવા મળશે, કારણ કે જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં કોઈ પણ પ્રકારની સિસ્ટમ બનતી હોય છે ત્યારે મિત્રો તેની અસરો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર 100% જોવા મળતી હોય છે. તો શું અસર થવાની છે, કયા ગામને અસર કરશે, કયા ગામને અસર નહીં કરે, એ બધી માહિતી મિત્રો જે છે તે આપણે આ વિસ્તારથી આ વિડીયોની અંદર માહિતી મેળવવાની છે. અને ખાસ તો મિત્રો ગુજરાત રાજ્ય સુધી કોઈ વાદળો પહોંચી રહ્યા છે કે નહીં, અને જે વાદળો પહોંચી રહ્યા છે તે ગુજરાતમાં કેટલી અસરો પહોંચાડી શકશે આવનારા 5 તારીખ સુધી, એટલે કે 5 ડિસેમ્બર સુધી આ વાવાઝોડાને લઈને સૌથી ઘાતક અને ખતરનાક સમાચારો આવી રહ્યા છે, તો એના વિશે આપણે આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો ચાલો મિત્રો મહત્વની માહિતી શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે આજના આ વિડીયોનું લિસ્ટ બનાવીએ કે આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ જે છે તે જાણીશું. તમને મિત્રો ખબર છે કે દરરોજ આપણે લિસ્ટ બનાવીને માહિતી મેળવીએ છીએ કે જેનાથી આપણે એક પછી એક બધી માહિતી સરળતાથી અને સરખી રીતે મિત્રો સમજી શકીએ. તો સૌથી પહેલા મિત્રો તારીખ મારી લઈએ તો આજે તારીખ થઈ છે 26 અને વાર થયો છે બુધવાર. ત્યારે આજનું લિસ્ટ બનાવીએ. આજના વિડીયોની અંદર આપણે મહત્વની ચાર વાત ઉપર ફોકસ કરવાનું છે દર વખતની જેમ. સૌથી પહેલા ગુજરાતનું હાલનું હવામાન જાણીશું. બીજા નંબર ઉપર તમને વરસાદ વિશે માહિતી આપીશ કે ગુજરાત રાજ્યમાં જે છે તે વરસાદ પડશે કે નહીં, અને પડશે તો કયા કયા ગામની અંદર પડશે એ પણ મિત્રો જે છે તે એકો એક ગામનું નામ લઈને આપણે મહત્વની માહિતી આપવાના છે. ત્રીજા નંબર પર મહત્વની માહિતી અને ખાસ ઉપયોગી સમાચાર મિત્રો વાવાઝોડા વિશે આપણે આપવાના છે, કારણ કે વાવાઝોડા વિશે મિત્રો બધી જ માહિતી જે છે તે કામની જેટલી પણ અગત્યની હશે હું તમને આપીશ. જેમ કે વાવાઝોડું કઈ દિશા પકડશે, કઈ તારીખે ક્યાંથી ક્યાં પહોંચશે અને ગુજરાત ઉપર કઈ તારીખે અસર દેખાડશે એ માહિતી મેળવીશ. અને સૌથી છેલ્લે મિત્રો ચોથા નંબર ઉપર મિત્રો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ જે આગાહી આપી છે તેના વિશે અને શિયાળા વિશે થોડી ઘણી વાત આપણે જે છે તે આજના આ વિડીયોની અંદર કરવાની છે. તો ચારે ચાર મુદ્દા મિત્રો એક પછી એક જાણવાના હવે શરૂ કરીએ. સૌથી પહેલા ગુજરાતનું હાલનું હવામાન તમને સમજાવું તો અત્યારે મિત્રો જોવા જઈએ તો વાવાઝોડું જે છે તે મિત્રો ખૂબ જ દૂર છે, ભારતની બોર્ડરથી પણ દૂર છે. અત્યારે વાવાઝોડાની તબાહી શ્રીલંકા ઉપર ચાલી રહી છે અને જ્યાં મિત્રો આ સેનિયાર વાવાઝોડું અત્યારે પહોંચ્યું છે ત્યાં આગળ 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે અત્યારે હાલ આજની તારીખમાં એટલે કે 26 તારીખ બુધવારના રોજ ફૂંકાઈ રહ્યા છે. હવે મિત્રો આ વાવાઝોડું છે તે અત્યારે ગુજરાતથી ક્યાં દૂર છે હાલના વાતાવરણ પ્રમાણે હું તમને અહીંયા માપીને સચોટ માહિતી આપું તો અંદાજિત 3000 કિલોમીટર આ વાવાઝોડું ગુજરાતથી દૂર છે, જેથી ગુજરાત સુધી તો મિત્રો આની કોઈ પણ હાલ કોઈ જરાક પણ મિત્રો જે છે 1% પણ અસર આજે મિત્રો થવાની નથી. ટૂંકમાં આજે અને આવતીકાલ સુધીમાં મિત્રો એટલે કે 27 તારીખના સાંજ સુધી પણ ગુજરાત રાજ્યમાં કોઈ અસર જોવા નહીં મળે. હાલનું વાતાવરણ એ છે કે ગુજરાતમાં ઠંડી શરૂ છે અને ઠંડી શરૂ રહેશે, સૂકું વાતાવરણ રહેશે, કોઈ વરસાદ કે કોઈ વાવાઝોડાની અસર અત્યારે હાલ ગુજરાતમાં થવાની નથી, પરંતુ ભવિષ્યમાં થશે કે નહીં તેના વિશે માહિતી મેળવીએ અને તે વાત સમજવા માટે આપણે વાવાઝોડાની દિશા સમજીએ. તો ચાલો મિત્રો હવે વાવાઝોડાની એક પછી એક દિશા હું તારીખસર તમને સમજાવું તો આજે 26 તારીખ અને વાવાઝોડું જે છે તે જોઈ લો શ્રીલંકા તરફ આગળ વધી રહ્યું છે. ત્યાર પછી 27 તારીખે મિત્રો જુઓ, જેવી 27 તારીખ આવશે એટલે વાવાઝોડું વધારે મજબૂત બનશે. પવનની ગતિ મિત્રો આજે 60 છે તો કાલે થઈ જશે 100 કિલોમીટર પ્રતિ કલાકની, એટલે આવતીકાલે આ વાવાઝોડું વધારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની, સોરી મિત્રો, ભારતની જે બોર્ડર છે તમિલનાડુ સાથેની, ત્યાં આગળ ટકરાતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી 29 અને 30 તારીખે આ વાવાઝોડું એકદમ ભારતની બોર્ડર કે જ્યાં ચેન્નઈ આવેલું છે, બેંગ્લોર આવેલું છે, તમિલનાડુ આવેલું છે, આ બોર્ડર સાથે મિત્રો ટકરાતું જે છે તે જોવા મળી રહ્યું છે. આને કારણે મિત્રો તમે જોઈ લો તો ખાસ કરીને 27, 28 અને 29 તારીખ સાથે 30 તારીખ આ જેટલા પણ ભાગો મિત્રો અહીંયા ટચો ટચ રહેલા છે, જેમ કે ભારતની બોર્ડર પાસે રહેલા, જેમ કે બેંગ્લોર, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, વિશાખાપટ્ટનમ, બધા જ ભાગો જે છે તે ધોવાતા જોવા મળશે અને અંદાજિત 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો બંગાળની ખાડીના દરિયાકાંઠે જોવા મળવાના છે. હવે મિત્રો એક શક્યતા એ પણ બનશે, કારણ કે હું તમને વાદળોને આધારે સમજાવી રહ્યો છું તેટલા માટે હું તમને મહત્વની અને જેટલી પણ જરૂરી અપડેટ છે આપી રહ્યો છું. તો મિત્રો તમને જણાવીએ તો 27, 28 અને 29 તારીખ દરમિયાન તમે જોઈ લો ગુજરાત સુધી પણ વાદળો જે છે તે મિત્રો પહોંચી રહ્યા છે. ગુજરાતમાં આજે મિત્રો કોઈ અસર વાવાઝોડાની નથી થવાની, પરંતુ 28 તારીખ પછી જુઓ તો ગુજરાતનો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે ખૂણો છે આ ભાગ ઉપર વાદળો બની રહ્યા છે 99%ની રેન્જના. તો આ વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં બનશે અને અમુક ભાગોમાં કે જ્યાં વાદળો પરિપક્વ બનશે પૂરેપૂરા જોશમાં, ત્યાં મિત્રો આગળ જઈને ઝાપટાઓ પણ જોવા મળી શકે ગુજરાતની અંદર. મિત્રો ટૂંકમાં તમને વાવાઝોડા વિશે એકદમ એક મિનિટની અંદર સચોટ ભાષામાં સમજાવું તો વાવાઝોડું ગુજરાત સુધી તો પહોંચતું જોવા નથી મળી રહ્યું, પરંતુ થોડું ઘણું પણ ભારતની બોર્ડરે આવશે તો એની અસર ગુજરાત સુધી થઈ જશે. બંગાળની ખાડીથી ગુજરાત સુધી મિત્રો વાદળો જે છે તે આગળ વધીને આવશે અને અમુક ભાગોમાં કે જ્યાં વાદળો ફાટશે તો ગુજરાતમાં ઝાપટા 28થી 30 તારીખની વચ્ચે પડી શકે. ઓલરેડી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 25થી 30 તારીખ આસપાસ ગુજરાતમાં વાતાવરણ પલટાઈ શકે, વરસાદી ઝાપટા પડી શકે. તો ખેડૂતોએ ખાસ સાવધાન રહેવું. કોઈ ભારે પવનો તો ફૂંકાવાના નથી, કોઈ વાવાઝોડાની મોટી અસરો પણ થવાની નથી, પરંતુ ઝાપટા રૂપે વરસાદની તૈયારી જે છે તે મિત્રો ખેડૂતોએ રાખવી જોઈએ. બીજી મિત્રો હવે વાવાઝોડા વિશે વાત અહીંયા પૂરી થાય છે. ત્યાર પછી હવે હું તમને ફટાફટ કેટલાક જે ફોટા અને કેટલાક નકશા આવી રહ્યા છે તેના વિશે સમજાવું. તો જોઈ લો મિત્રો, આ જેટલા પણ અહીંયા તમે લીટા લીટા જોઈ રહ્યા છો, આ લીટા છે મિત્રો એ વાવાઝોડાની આખી આખી સ્પેસ દર્શાવી રહ્યા છે, એટલે કે આખી આ બંગાળની ખાડી રોકીને મિત્રો જે છે તે વાવાઝોડું બેઠું છે, આખી આખી બંગાળની ખાડીમાં દબાણ બનાવી રહ્યું છે. અને મિત્રો તમે જુઓ તો આ નકશાની અંદર ગુજરાત જે છે તે અહીંયા આવેલું છે અને વાવાઝોડું જોઈ લો તો મિત્રો ગુજરાતથી જે છે તે ઘણું બધું દૂર બની રહ્યું છે, પરંતુ છતાં પણ ગુજરાતમાં તેની અસર રૂપે વાદળો આવશે તો ઝાપટાઓ પડવાના છે. જેમ કે મિત્રો આ નકશાની અંદર તમે જોઈ શકો કે ગુજરાત ક્યાં આવેલું છે, તો મિત્રો આ ભાગ ગુજરાતનો છે અને ગુજરાત ઉપર મિત્રો જુઓ તો આ જે બ્લુ કલર છે ત્યાં મિત્રો વરસાદ પડી શકે, જેમ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે, જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, સાપુતારા, સૌરાષ્ટ્રનું મિત્રો વાત કરીએ તો ભાવનગર, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ મિત્રો પડી શકે. જો કે મિત્રો હજુ સુધી કોઈ સચોટ માહિતી આવી નથી. જ્યારે એકદમ વાવાઝોડું પ્રક્રિયા બની જશે અને જ્યારે 28 તારીખ આવી જશે ત્યારે હું તમને એના વિશે સચોટ માહિતી આપીશ કે કયા કયા જિલ્લા વિશે મિત્રો આ વાદળો બની રહ્યા છે અને વરસાદની આગાહી બનશે. જો કે અત્યારે મિત્રો વાદળો જોઈ લો તો 26 તારીખે આજે મિત્રો ગુજરાત ઉપર એક પણ વાદળ દૂર દૂર સુધી દેખાતું નથી. 28 તારીખથી વાદળ બનવાની શરૂ થશે ત્યારે હું તમને એના વિશે અપડેટ આપીશ. તો વરસાદ વાવાઝોડા વિશે વાત અહીંયા પૂર્ણ થાય છે. હવે ફટાફટ હું તમને માહિતી આપી દઉં ગુજરાતમાં શિયાળાને લઈને અને અંબાલાલ પટેલની આગાહીને લઈને.
અંબાલાલ પટેલે મિત્રો આગાહી આપી હતી કે 26 તારીખથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે અને આજે હવે 26 તારીખ મિત્રો આવી ગઈ છે, તો તમામ ગુજરાતવાસીઓ તૈયારીમાં રહે, કારણ કે આજે સાંજથી, આજે રાત્રિથી જે છે તે ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડવાની શરૂઆત થઈ જશે. ઓલરેડી મિત્રો ગુજરાતનું તાપમાન જે છે તે 10 ડિગ્રીની આસપાસ મોટાભાગના જિલ્લાઓમાં જવા લાગ્યું છે રાત્રિ દરમિયાન. ત્યારે હવે આવનારા દિવસોની અંદર ખાસ આવનારો જે મહિનો છે, હવે જે 5 દિવસમાં શરૂ થવાનો છે ડિસેમ્બર મહિનો, તો એ ડિસેમ્બર મહિનાની અંદર હાડ થીજવતી મિત્રો જે છે તે ઠંડી માટે તમામ ગુજરાતીઓએ તૈયાર રહેવું તેવી અત્યારે હાલ આગાહી આવી રહી છે. બાકી મિત્રો હાલ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ખાસ તો મિત્રો વાવાઝોડા વિશે તમને અપડેટ કામની લાગી હોય તો વિડીયોમાં લાઇક કરી દેજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ખાસ મિત્રો રાખજો, કારણ કે જે કંઈ અપડેટ આવશે, વાવાઝોડું ગમે ત્યારે ટર્ન લઈ શકે, ગમે ત્યારે દિશા બદલી શકે, તો જે કંઈ પણ અપડેટ આવશે ચેનલની માધ્યમથી હું તમને જણાવતો રહીશ. અને બીજા નંબરે મહત્વની માહિતી મિત્રો હું તમને આપું તો ખાસ કરીને વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીમાં મિત્રો છે, ગુજરાતથી કોસો દૂર છે, તો ગુજરાતવાસીઓ ડરવાની કે ગભરાવાની કોઈ જરૂર નથી. માત્ર ને માત્ર અમુક ભાગોમાં ઝાપટા પડી શકે, એ પણ મિત્રો પાકું નથી, હજુ સિસ્ટમ બનશે તો અમે તમને માહિતી આપીશું. ઝાપટા પડી શકે, બાકી કોઈ મોટી મિત્રો વાવાઝોડાની અસર ગુજરાતમાં નથી, તો ડરવાની કોઈ જરૂર રહેશે નહીં. હાલ આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.